પાલનપુર ખાતે પટની સમાજની નવનિર્મિત રીડિંગ લાઇબ્રેરીનું કરાયું રામપુરા ચોકડી ખાતે યુવા સેવા દ્વારા બાળકોના વાંચન માટે લાઇબ્રેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે જેનું ઉદઘાટન રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના વૃદસ્થ કરવામાં આવ્યું છે શિક્ષણનું ક્ષેત્ર પ્રછાદ ગણાતા પટની દેવી પૂજક સમાજમાં શિક્ષણ અંગે જાગૃતિ આવે તે માટે સમાજના યુવાનો દ્વારા વિવિધ સેવાકીય અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે જેમાં પટની યુવા સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી પાલનપુરના રામપુરા ચોકડી પાસે આધુનિક તેમજ ભૌતિક સુવિધાઓ સજ્જ લક્ષ રીડિંગ લાઇબ્રેરી શરૂ કરવામાં આવી છે જેનું ઉદઘાટન રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકોર પાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ કોર્પોરેટર ગીતાબેન પટની પીએસઆઈ સુરતભાઈ પટની આરટીઓ ઇન્સ્પેક્ટર ધર્મેશભાઈ પટની ડોક્ટર હરિભાઈ પટની પીએસઆઈ રાહુલભાઈ પટેની સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમનું યુવાનો દ્વારા બુકી આપી તેમજ સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું જોકે સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ પટની યુવા સમાજસેવા ટ્રસ્ટની ટીમની કામગીરીને બિરદાવી તેમને જ્યાં જરૂર પડે ત્યાં આજ રોજ પાલનપુર ખાતે પટણી સમાજના યુવાનો દ્વારા સમાજના યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કેવી રીતે આગળ લાવી શકાય એને ધ્યાનમાં રાખી અને એક લક્ષ નું અહીંયા ઉદઘાટન કરવામાં આવ્યું છે એ બદલ સમાજના સૌ યુવાનોનું હું આજથી હૃદયથી આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું આદરણીય મોદી સાહેબનું જે સપનું છે કે સમાજના છેવાડાના માનવી સુધી શિક્ષણ અને સરકારની યોજનાઓ પહોંચે એ સમાજ દ્વારા પણ એનું વહન થાય સરકાર તો એ દિશામાં કાર્યરત હોય જ પરંતુ સમાજો પણ આ પ્રકારની કાર્યવાહી કરે જેથી સમાજમાં જાગૃતિ આવે સમાજમાં શિક્ષણ પ્રત્યે અને સરકારી નોકરીઓ માટેની જે જરૂરી વ્યવસ્થાઓ છે એ સમાજ દ્વારા પણ આવું કાર્યક્રમ થઈ શકે એવું આજે આ યુવાનોએ કર્યું છે એમને ફરીથી અભિનંદન આપું છું અને આ કાર્યક્રમમાં અમારી સાથે અમારા લોકપ્રિય ધારાસભ્ય પાલનપુરના આદરણીય અનિકેતભાઈ અમારા આ ટ્રસ્ટના પ્રમુખ રાહુલભાઈ સહિતની આખી ટીમ આ કાર્યમાં વળી લાગી છે આવનારા દિવસોમાં યુવાનો થકી આખા રાજ્યમાં પટણી સમાજના યુવાનો એકઠા કરી અને સમાજને શૈક્ષણિક રીતે કેવી રીતે આગળ લાવી શકાય એ દિશામાં પ્રયત્નો કરવાના છે બદલ પણ હું એમને અભિનંદન પાઠવું પટણી યુવા સમાજ સેવા ટ્રસ્ટ બનાસકાંઠા દ્વારા આજે લક્ષ રીડિંગ લાઇબ્રેરી જે પૂજક યુવાનો માટે શરૂ કરવા જઈ રહ્યા છીએ જેના આજે ખાસ પ્રસંગ નિમિત્તે રાજ્યસભાના શ્રી મયંકભાઈ નાયક સાહેબ પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર સાહેબ સાથે સમાજના આગેવાનો વડીલો યુવાનો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી અને દેવીપૂજક સમાજનું જે સપનું છે કે સમાજનો જે નાના નાની સમાજ છે લારી નાના એવા વેપારથી સમાજ કરતો આવ્યો છે અને જાત મહેનત કરનારો સમાજ છે તો આ સમાજના ઉદ્ધાર માટેને આવનારો યુવાન વિકાસ વિકસિત થાય શિક્ષિત થાય અને આ ગોલ સાથે અમે યુવાનો સાથે મળીને કામ કરી રહ્યા છે અને આજના શુભ પ્રસંગે સૌ હાજર રહ્યા અને એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર